નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઝોન-૨ એલસીબીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી ઝોન-૨ એલસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન મહેન્દ્ર ચંદુભાઈ માળી અને દીપેશ રાજુભાઈ માળી, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા 1,24,600નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.